વલસાડ જિલ્લાના વાપી ખાતે ફરીવાર ગોળીબારની ઘટના સામે આવી છે. વાપી તાલુકામાં નેશનલ હાઈવે નંબર 48 પર મોરાઈ વિસ્તારમાં આવેલ શાંતિ કોમ્પ્લેક્સની દુકાન નંબર 102માં આજે બપોરે લગભગ 2થી 3 વાગ્યાના સમયગાળા દરમિયાન જમીનના વિવાદમાં ફાયરિંગની ઘટના ઘટી હતી. લાયસન્સવાળા હથિયાર વડે ફાયરિંગ થયા હોવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં દહેશતનો માહોલ ઊભો થયો છે. ફાયરિંગની ઘટનાની જાણ થતાં વલસાડ જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એકી સાથે પોલીસ કાફલો ખડકી દેવાતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગયો હતો. ઘટના સ્થળે દોડી આવેલ ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓએ સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ મીડિયાને નિવેદન આપતા જણાવ્યું હતું, છરવાડા ગામ ખાતે આવેલી જમીન બાબતે 2019થી બે પક્ષો વચ્ચે વિવાદ ચાલતો હતો, જે વિવાદને લઈ શિવશક્તિ ડેવલપર્સના સંચાલકો આજ રોજ ગિરિરાજ જાડેજાની ઓફિસે પહોંચ્યા હતા. જમીન વિવાદને લઈ બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી. ગિરિરાજ જાડેજા બાથરૂમમાં છુપાઈ ગયા હતા. 2-3 કલાક સુધી ગિરિરાજ બાથરૂમમાં છુપાઈ રહ્યા બાદ બહાર આવ્યા હતા અને બહાર આવતાની સાથે તેમણે ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરનાર બિલ્ડર ગિરિરાજ જાડેજાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે, એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે, એની ઓફિસમાં આજે બપોરના સમયે 1થી 2ની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ રૂમની માહિતી મળતાની સાથે DYSP Vapi division, PI Vapi town, crime branch, SOG તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા. જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા, એને જે હથિયાર હતું જેનાથી એણે ફાયરિંગ કર્યું છે, એની સાથે એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતા ટોટલ 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. એમાં 2 રાઉન્ડ ફાયરિંગના જે એમ્પ્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયેલ છે.
સર, આ ઘટના શા માટે કરવામાં આવેલી અને કંઈ જમીનનો મામલો છે?
જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો, જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત 2019થી એક જમીન બાબતની છે. છરવાડાની સર્વે નંબર 217/1 જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ 5 કરોડ 29 લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર 2 કરોડ 49 લાખનો બોજો, લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી. અને ઘણા લાંબા સમયથી, છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો, જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય. અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો, જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા. એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત 2-3 કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા, એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે સાથે એનું જે વેપન હતું, લોડેડ વેપન, જે અન્ય રાઉન્ડ સાથે, એ પણ મેળવી લીધેલું છે. એમ્પ્ટી કેસીસ અને જે રાઉન્ડ છે, મિસફાયર રાઉન્ડ, એ પણ કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવાની હાલ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી વાપી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તજવીજ ચાલુ છે.
ઇન્જર્ડ અને કોઈ ગન લીગલ છે એવું એમાં?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા પાસે લાયસન્સ વેપન છે, હથિયાર પરવાનો ધરાવે છે. એમની પાસે પોતાના સ્વરક્ષણ હથિયાર પરવાનામાં બે હથિયારો છે, જેમાંથી એક હથિયાર વડે એમણે આ ફાયરિંગ કરેલું છે. બીજું જે હથિયાર છે એમના ઘરે હતું, એ પણ તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા મોકલીને બીજું હથિયાર પણ પોલીસે કબજે લઈ લીધેલું છે.
ભૂતકાળમાં સર, એના પર ગુનાહિત કોઈ ઇતિહાસ કોઈ?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવેલો છે.